ગોધરામાં નેટની પરીક્ષામાં ચોરીના ષડયંત્રના મુદ્દે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે આપી પ્રતિક્રિયા સમગ્ર મામલે ઊંડી તપાસ કરવા માટેની માંગણી કરી ગોધરામાં નીટ ની પરીક્ષામાં ચોરીના ષડયંત્ર ના મુદ્દે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે આપી પ્રતિક્રિયા સમગ્ર મામલે ઊંડી તપાસ કરવા માટેની માંગણી કરે છે આ ષડયંત્ર માં મોટા માથા ને શાળાના સંચાલકો સંડોવાયેલા હોય તો આ પ્રકારનું ષડયંત્ર શક્ય બને નીટ ની પરીક્ષા યોજવા માટે જે કેન્દ્ર આપવામાં આવ્યું છે તે પણ શંકાના દાયરામાં હોય તે કયા ધારા ધોરણ મુજબ આપવામાં આવ્યું છે તે અંગે તપાસ પણ થવી જોઈએ જે જગ્યાએથી કોભાંડ ઝડપાયું છે તે તે સંસ્થાની પ્રવૃત્તિ શંકાસ્પદ જણાય છે માટે તે અંગે પણ તપાસ થવી જોઈએ આ પ્રકારની ચોરી કરાવતી શાળાઓની માન્યતા પણ રદ થવી જોઈએ તેવી માંગણી છે નીટની પરીક્ષા યોજવા માટે જે શાળામાં કેન્દ્ર આપવામાં આવ્યું છે તે કેન્દ્ર આપવામાં પણ ભ્રષ્ટાચાર આશરીને કેન્દ્ર આપવામાં આવ્યું હોય તેવી મને શંકા છે આવા ભ્રષ્ટાચાર આચરનાર લોકો સામે પણ તટસ્થ તપાસ થઈ કાર્યવાહી કરવાની માંગણી છે મેં મીડિયા મારફતે આ બાબતની વિગતો જાણી મને પણ પોતાને મોટું દુઃખ થયું કે બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા થયા છે બરાબર વ્યાજબી વ્યાજ નથી જે બાળકો મહેનત કરતા હોય રાત દિવસ ઉજાગરા કરતા હોય આવા બાળકોને આવી રીતે પૈસા આપીને પાસ કરાવવા માટેની જે પ્રવૃત્તિ પકડાય છે એને કલેક્ટર એ પકડે છે એને એમને ખૂબ અભિનંદન આપું છું સરાહનીય કામગીરી કરી છે અને જે વસ્તુ ખોટી થતી હતી એ વસ્તુને રોકી લેવા માટે પણ એમને સફળતા મળી છે એ બદલ પણ એમને કલેક્ટરશ્રીને અભિનંદન આપું છું પણ મારી તો માગણી એવી છે કે આ બાબતે ઊંડી તપાસ થવી જોઈએ અને આની અંદર મોટા માથાઓ અને સ્કૂલના સંચાલકો પણ સંડોવાયેલા હોય તો જ આ વસ્તુ શક્ય બને એટલે નીચના જે લોકો જે અધિકારીઓએ જે કેન્દ્ર આપ્યું છે એ પણ મને શંકા લાગે છે કે કેન્દ્ર કેવી રીતે આપી શક્યું કયા ધોરણે ધોરણ મુજબ કેન્દ્ર આપ્યું આ દરેક જગ્યાએ આની પ્રવૃત્તિ સંસ્થાકો જે ચલાવે છે સંસ્થાકોની પ્રવૃત્તિ મને શંકાસ્પદ જણાય છે એની અંદર ઊંડી તપાસ થવી જોઈએ અને જે સંસ્થાકો સંસ્થાના માલિકો છે એના પણ ઊંડી તપાસ થવી જોઈએ એવી મારી માગણી છે અને ભવિષ્યમાં આવું ન બને તો આવી સ્કૂલો જે ચોરી કરતાં પકડાતી હોય એવી સ્કૂલોની પણ માન્યતા રદ થવી જોઈએ એવી મારી માગણી છે આ એજન્સી અત્યારે તો જે પંચમહાલ પોલીસ મારફતે જે તપાસ ચાલી રહી છે અને જો એમાં પણ બરાબર જો તપાસ નહીં કરવામાં આવે તો અમે ઉપર રજૂઆત કરી અને તટસ્થ એજન્સીની તટસ્થ તપાસ થાય પણ અત્યારે જે પોલીસ તપાસ કરી રહી છે ખૂબ સારી રીતે કરી રહી છે સરાહનીય કામગીરી કરી રહી છે અને તટસ્થ રીતે કામ થાય છે એ પણ મને જાણવા મળ્યું છે તો પૂરી પૂરેપૂરી ઊંડી તપાસ કરીને પોલીસ જે લોકો ખોટું કામ કરતા પકડાયા છે એમના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી માંગણી છે આવા પરીક્ષા કેન્દ્રો જે આપવામાં આવ્યા છે મને પણ એ શંકા સેવે છે અને શંકાની સોયથી જોવામાં આવે છે કે આવા કેન્દ્રો આપી કેવી રીતે શકાય નીટ જેવી પરીક્ષાની પરીક્ષા લેવાતી હોય ત્યારે આવા વિસ્તારમાં જે કેન્દ્રો આપવામાં આવ્યા છે એમાં પણ મને શંકા લાગે છે કે આ કેન્દ્ર આપવાવાળા જે લોકોએ મંજૂર કર્યા છે એમાં પણ મને લાગે છે કે ભ્રષ્ટાચાર થયો હોય કેન્દ્રો મળી શકતા હોય અને એક જ વ્યક્તિને સ્કૂલમાં કેન્દ્રો મળે એની પાછળનું રીઝન શું હોઈ શકે ભ્રષ્ટાચાર હોઈ શકે બીજું કંઈ હોઈ શકે જ નહીં તો મારી આ બાબતે પણ ઊંડી તપાસ થવી જોઈએ ના આવી સ્કૂલોની જે માન્યતા છે ચોરી કરતા પકડાતા હોય એવી સ્કૂલોને પણ માન્યતા રદ થવી જોઈએ એવી મારી માગણી છે પોલીસના અંતે તપાસના કરતા કેન્દ્રની સંચાલકો જે છે સંચાલકની संडोवी है कि के केम ये तो अत्य हाल पूरत मारा कही सक नहीं परंतु ऊँडी तपास करता एनी अंदर जो निकल से तो पुलिस हमने छोड़वाना जुए ये भी पर मारी लागने छे। एक बार शेख नो रिपोर्ट एसएनआई न्यूज़ पंच महाल। हमारी तमाम माहिती थी अपडेट चहवा माटे चुड़ाई लड़ो एसएनआई न्यूज़ साथे।